નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ન્યૂઝની અસર થતા ન્યાય મંદિર પાસે હેરિટેજ બિલ્ડીંગની આજુબાજુની જગ્યામાં થતા પાર્કિંગનો કોર્પોરેશન દ્વારા સપાટો બોલાવાયો. આ વિષય પર માંડવી સ્થિત વિઠ્ઠલરાય મંદિરના પૂજારી શ્રી હરિઓમ વ્યાસે વધુ માહિતી આપતા જણાવ્યું.
લગાતાર 290 દિવસથી હેરિટેજના યોગ્ય રિસ્ટોરેશન, મેન્ટેનન્સ, જાળવણી અને જર્જરિત માંડવી પિલ્લરના કામ માટે હું મહાનગરપાલિકાને મીડિયાના માધ્યમથી જણાવી રહ્યો છું કે આ જગ્યાઓ સ્વચ્છ, સુંદર હોવી જોઈએ અને એની યોગ્ય જાળવણી દરરોજ થવી જોઈએ. ગઈકાલે Our Rights Newsના માધ્યમથી મેં માંડવી નીચેથી કીધું હતું કે જે રીતે ગઈકાલે 77મો પ્રજાસત્તાક દિવસ હતો અને જે રીતે માંડવી નીચે ઐતિહાસિક ઇમારત નીચે ગંદકી હતી અને સાથે સાથે મેં એ પણ કીધેલું કે વડોદરાના અન્ય હેરિટેજ વારસાઓ પણ આવા ગંદા હશે, કારણ કે ન્યાય મંદિરનું પણ આપણે લગાતાર જોઈએ છે કે ત્યાં સખત દબાણ રહે છે, લોકો મૂતરડી તરીકેનો ઉપયોગ કરે છે, કચરો નાખી જાય છે. તમે એ રીતે લહેરીપુરા પાસે પણ જોશો, બધી ગંદકી રહે છે. એટલે મેં કીધું હતું કે આવા ઐતિહાસિક દિવસે રાષ્ટ્રના દિવસથી મેં આવા હેરિટેજ બિલ્ડિંગ ચોખ્ખા હોવા જોઈએ.
આ વિષય પર માંડવી સ્થિત વિઠ્ઠલરાય મંદિરના પૂજારી શ્રી હરિઓમ વ્યાસે વધુ માહિતી આપતા જણાવ્યું.
તો કહીએ તો આજે પ્રશાસન જાગ્યું છે કે ન્યાય મંદિરની આજુબાજુ દબાણ જે ગાડીઓ પાર્કિંગ કરે છે એ નથી થવા દીધી, જે ગંદકી છે ગંદકી સાફ કરવામાં આવી છે અને સાથે સાથે પાવડર નાખીને રોડ ખુલ્લો કરવામાં આવે છે. તો કહીએ તો આ મહાનગર પાલિકાની રૂટિન કામગીરી છે, પણ ઘણા સમય પછી આ કામગીરી થઈ છે જે આવકારદાયક છે. પણ આ એક દિવસની કામગીરી ના આવવી જોઈએ, રોજ આ રીતની કામગીરી થવી જોઈએ દરેક હેરિટેજ બિલ્ડિંગ પાસે. અને ત્યાં થતા કોઈપણ જાતના ગંદકીના કે દબાણના પ્રશ્ન જે હોય એ કાયમી ધોરણે દૂર થવા જોઈએ. હું તો એવું કહું છું કે જે લોકો ગંદકી ફેલાવતા હોય એની સામે મહાનગરપાલિકાએ દંડની કાર્યવાહી કરવી જોઈએ કે જેથી કરીને આ ઐતિહાસિક સ્થળો ઉપર કોઈ દબાણ ના કરે, ગંદકી ના કરે અને યોગ્ય સફાઈ રહે, જેને લીધે આ હેરિટેજ ઇમારતો વધારે સુંદર દેખાય.